આટલા નવરાય છે કે ગિરનારની ગોદમાં આવીને ફાંકા ફોતાઈ કરીને જઈને કોઈ મેળ વગરનું.
જી
You have to change yourself first. Charity begins from home.
હમ
પહેલા તમારી જાતને સુધારો, પછી જગત સુધારવા નીકળો. મલ્લિકાર્જુન ખડગેજીને પૂછો કે ભેસાણ ક્યાં આવ્યું, તો એ પેલા કે ભેસાણ એટલે શું, પેલા એમ પૂછશે.
જી
ભેસાણ કોઈ પશુ છે કે કોઈ આઈટમ છે? રાહુલ ગાંધીને ગોલિयां ખાઈ, उनके शरीर के टुकड़े टुकड़े हो गए, कुछ इधर गिरे कुछ उधर गिरे, हमने टुकड़े इकट्ठे किया और उसका अंतिम संस्कार किया.
જી ટુકડે ટુકડે હો ગયે, કુછ ઉધર ગિરે,
ले બોલો, આનું શું કરી લેવું?
સંસ્કાર કિયા.
આ પાછું હેટ્રિક કરી ત્રીજી વાર.
યસ
એને પોતે દિશાહીન નેતૃત્વથી કોને દિશા આપી શકે? જોઈએ તો મને બધી ખબર, મારે ધીરુભાઈ અંબાણીના છોકરા જેવું સુખી થવું લ્યો, તો જોઈએ એમ હાલે. મને તમે હું દેવાના છો એ કહો ને કાકા. કોઈ ભોજ્યો ભાઈ રાહ જોવા ત્યાં નથી, એટલા હાટું તો આ બધાનું પીઝા બીઝા બધું હાલે છે. કોઈને સાત્વિક ખોરાકને ઘર સુધી જવાની ટેવ નથી. લ્યો, અહીંથી નજીક ઘર છે પણ પેલું રેસ્ટોરન્ટ છે જ્યાંથી પીઝા ખાઈ લો, પણ ઘરે નથી જવું, ભલે સાત્વિક હોય. અર્જુન ખડગેજી ન નડે એના જેવી મોટી કોઈ સેવા કોંગ્રેસની નહીં કરે.
જી.
અહીંયા આવીને ભાંગરો વાટી ગયા.
હાલ જોઈએ તો કોંગ્રેસના જે કહી શકાય કે જિલ્લા પ્રમુખોને પ્રશિક્ષણ આપવા માટે ખડગે છે તે અત્યારે જુનાગઢ આવ્યા છે અને ગઈકાલે તેમને જે અનેક એવી વાતો પણ કરી જેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે. ઉટપટાંગ વાતો હતી, કારણ કે તેમાં જે કહેવામાં આવ્યું હતું કે રાહુલ રાહુલ ગાંધીએ છે તે દેશ માટે ગોળીઓ ખાધી છે અને શહીદી શહીદી વહોરી છે, તે પ્રકારની વાતો તેમને કરી હતી. અને આજે રાહુલ ગાંધી છે તે પણ જુનાગઢ આવવાના છે અને ત્યારે આ મુલાકાતને લઈને અત્યારે ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, જે રીતે જોઈએ તો ગઈકાલે ખડગે આવ્યા હતા અને તેમને જે રીતે જે સંબોધન કરતા કરતા તેમના મુખમાંથી જે શબ્દો પડ્યા, જે કહી શકાય કે તેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે. અને આજે રાહુલ ગાંધી પણ આવવાના છે. તેમને રાહુલ ગાંધીને ગઈકાલે શહીદ કર્યા હતા અને આજે રાહુલ ગાંધી ત્યાં જ જુનાગઢમાં જ આવવાના છે. તો સર, કઈ રીતે જુઓ છો કોંગ્રેસને અત્યારે શા માટે ગુજરાતમાં અત્યારે આવવાની જરૂર પડી છે, તેના કારણે રાજકારણમાં શું ફેરફાર આવશે અને તેમના જે શબ્દો હતા તેને લઈને શું કહેશો સર?
જુઓ, આપણા વિખ્યાત હાસ્યકાર શાહબુદ્દીનભાઈ રાઠોડ કહે છે કે એક ભાઈએ મને કીધું કે મારે સમાજની સેવા કરવી, શું કરવું?
જી
એટલે કીધું નડોમાં, આનાથી મોટી કોઈ સેવા નથી.
જી કોઈ સેવા નથી. હમ
આદરણીય અર્જુન મલ્લિકાર્જુન ખડગેજી ન નડે એના જેવી મોટી કોઈ સેવા કોંગ્રેસની નહીં કરે.
જી
અહીંયા આવીને ભાંગરો વાટી ગયા.
હમ
તમે જુઓ, નામ આપ્યું છે પ્રશિક્ષણ શિબિર.
હમ
પ્રશિક્ષણ શિબિરનું ગુજરાતી એવું હોય કે સૌરાષ્ટ્રભરના જે લોકો ત્યાં એકત્રિત થયા તે કોંગ્રેસના કાર્યકર્તા, જિલ્લા પ્રમુખો વગેરે, પ્રભારીઓ જેને કહેવામાં આવ્યા, એ એને કંઈક એવી વાત આ લોકો હાઈકમાન્ડે કરવી જોઈએ કે સાંભળનારા લોકો કાન પકડે.
જી હમ
કાળું આ મુદ્દો તો આપણા ધ્યાન બહાર છે.
હમ
અને આ એવો એક મુદ્દો ખડગેજી કે આજે રાહુલ ગાંધી આવવાના છે તે, અથવા બીજા કોઈ પણ કેસી વેણુગોપાલથી માંડીને જે આવે તે, કંઈક એવી વાત કરવી જોઈએ કે વાત સાંભળી અને એ ઓડિયન્સને હવે એના મતદારો સુધી એવી નવા ફ્રેશ નવા રિચાર્જ થઈને જાય કે લોકોને લાગે કે આ કંઈક નવી વાત કરી કોંગ્રેસે અને બહુ સારી વાત કરી.
હમ જી. હમ.
એને પ્રશિક્ષણ શિબિર કહેવાય.
જી.
કોંગ્રેસે ક્યાં થાપ ખાધી, કોંગ્રેસમાં શું હોય તો ઉર્જાનો સંચાર થાય, કોંગ્રેસની કરતા અત્યારે ત્રીજા, અત્યારે શું કહેવાય, ભારતીય જનતા પાર્ટી પછી આમ આદમી પાર્ટી ને પછી Congress, એવું થઈ ગયું.
હમ. જી. પાર્ટી પછી Congress. હમ.
તો સેકન્ડ ક્લાસમાંથી થર્ડ ક્લાસમાં તમે શું કામ આવી ગયા?
હમ.
થર્ડમાંથી ફર્સ્ટ ક્લાસમાં જવા માટે શું કરવું જોઈએ?
જી.
આને ગાઈડન્સ આપે એનું નામ નેતા કહેવાય.
યસ.
હવે જેનો આગેવાન આંધળો એનો કટક કુવામાં.
હમ.
અહીંયા પ્રોબ્લેમ શું થયો છે, નેતાને સ્વયંને તમે મલ્લિકાર્જુન ખડગેજીને પૂછો કે ભેસાણ ક્યાં આવ્યું, તો એ પેલા કે ભેસાણ એટલે શું, પેલા એમ પૂછશે.
જી.
ભેસાણ કોઈ પશુ છે કે કોઈ આઈટમ છે? હવે એને જ્યારે પોતે જ હોમવર્ક કરીને નથી આવતા તો તમે સમાજને શું માર્ગદર્શન આપી શકો?
હમ. જી.
તમે આવતા પહેલા તમે શું કામ સોરઠ પહેલા તમારે ખુદે એના વિશે બોલવું જોઈએ.
હમ.
પાંચ નામ એવા બોલે, પાંચ લોકોના નામ, પાંચ સ્થળના નામ, પાંચ વાક્યા એટલે ઘટના એ એવી વ્યક્ત કરે, સાંભળનાર એમ લાગે કે હાવ અજાણ્યો તો નથી જ, કમસે કમ માણસને અહીં ખબર તો છે ભૌગોલિકથી માંડીને માનસિક સુધીની.
જી. હમ. જી. જાણ જી. જી.
હવે આ ભાઈને મેં કીધું એમ તમે મલ્લિકાર્જુન ખડગેજીને પૂછો કે ભેસાણ કોના બાપનો દીકરો છે, રાજા રામ જાણે, તો શું તમે માર્ગદર્શન આપો?
હમ.
એટલે જેનો આગેવાન આંધળો એને પોતે દિશાહીન નેતૃત્વ છે એ કોને દિશા આપી શકે?
હમ.
તમારી પાસે કોઈ સોચ નથી, કોઈ આઈડિયોલોજી નથી. તમે કાચીડાની જેમ રંગ બદલે એમ તમે ગમે ત્યારે તમારી થિયોરી બદલો તો પ્રજા મૂર્ખ છે.
હમ.
અત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગમાં મોબાઈલે બધાને માનદ પીએચડીની ડિગ્રી આપી દીધી છે. કોઈને મૂર્ખ સમજવું એના જેવી મોટી મૂર્ખાઈ કોઈ નથી.
બિલકુલ. યસ.
સામેવાળો નથી બોલતો એ જુદી ઘટના છે, એ ન બોલે એટલે અજ્ઞાન નથી, એને તક નથી કે પ્લેટફોર્મ નથી, બાકી માપવાની ફૂટપટ્ટી બધા પાસે છે.
હમ. યસ.
તો તમે હું ઉકાળ્યું? આની પહેલા આવી ત્રણ શિબિર તમે કરી છે.
હમ.
Rahul gandhi સ્વયં સાબરમતીના કિનારે આવીને કહી ગયા છે, હવે અમે યંગસ્ટર્સને મદદ કરશું, જવાન લોકોને આગળ લાવશું, જે રેસના ઘોડા, પછી બગીના ઘોડા, લગ્નના ઘોડા, બરાબર, એને અલગ અલગ તારવીશું.
જી. રેસના ઘોડા, લગ્ના ઘોડા. જી.
કોને તારવા?
હમ.
જે બગીના ઘોડા હતા, જે રેસમાં અમસ્તાઈ પોતાની જાતને રેસમાં માનતા હતા ને હતા બગીના, એ લોકોને પાછી જવાબદારી સોંપી છે.
હમ.
અને જે લોકો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોવાનું છે એને તો શીર્ષ સ્થાન તમે બેહાડ્યા છો પાછા.
જી. હમ.
બોલો, તો તમારું ખુદનું કાંઈ ઉપજણ નથી તો તમે બીજાને તમે શું કહેવાના?
જી.
એટલે આ પ્રકારની તથાકથિત મને તો ખરેખર ભાઈ કૃપાલસિંહ, ખરેખર મને એમ થાય કે પહેલાં તો વાહિયાતીની ચરમસીમા. આપણે બિલકુલ સામાન્ય પત્રકાર છીએ તો આપણી પાસે મિનિટ મિનિટનો ટાઈમ નથી. આપણે બધાને વન બાય વન મળીએ છીએ, સવારથી સાંજ સુધી વ્યસ્ત રહીએ છીએ.
જી હમ
એવડી મોટું નેતૃત્વ છે, આખા અખિલ congress છે ભારતના, એના અધ્યક્ષ કાંઈ આટલા નવરાય છે કે ગિરનારની ગોદમાં આવીને ફાંકા ફોતાઈ કરીને જાય, કોઈ મેળ વગરનું.
હમ જી
તમે ત્યાં પ્રશ આ તો એમાં પ્રતિબંધ છે, પત્રકારોને જવા નથી દેતા. તમે એક એક પત્રકારને ત્યાં જવું જોઈએ, પ્રશિક્ષિત થયેલા કહેવાતા પ્રશિક્ષિતોને પૂછવું જોઈએ કે તમને ખડગેજીએ એવી કઈ વાત કરી કે બે હજાર સત્યાવીસમાં તમારી નાવ પાર થઈ જાય, મને કહી દો.
હમ હમ
હરામ બરોબર કોઈ બોલી શકે એમ તો આ નખ છે ને, નખ એ વધે વધે એટલે જીવે છે તો જ વધે, નહીં તો આ ફર્નિચર ક્યાં વધ્યું કોઈ દી?
હમ જી હમ
આ ખુરશી મોટી નથી થઈ, આ નખ વધે એટલે જીવે તો છે ને.
યસ હમ
તમે કાપી નાખો તો લોહી ન નીકળે, એટલે તમારો છે નહીં, છે ખરો નથી.
જી
કેટલાક લોકો એવા હોય પીઓકે જેવા, નકશામાં જ હોય, એ હોય નહીં, નકશામાં હોય.
હમ જી જી
આ બધા નેતાઓ છે ને નખ જેવા છે, એને નાડીની ખબર નથી, નખ છે એ લોકો, નાડીની ખબર હોવી જોઈએ.
હમ
શું કામ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી અચળ છે? શું કામ ગઈકાલે આવેલો આમ આદમી પાર્ટીની જે ઓરા જે છે એ ભયંકર રીતે વ્યાપી ગયો છે?
હમ
શું કામ આપણો સૂર્ય મધ્યાહે હતો એને બદલે અસ્ત થઈ ગયો છે? અસ્તાચળના ઓળા શું કામ લંબાવાઈ ગયા આપણા? ક્યાં થાપ ખાધી?
હમ
શું કરીએ તો આગળ વધીએ? એવી કોઈ રેસીપી બતાવી ખરી? નહીં.
હમ
તો એનો અહીંયા આવીને શું કામ કાંઈ કરવાની જરૂર છે?
હમ
એ તો તમે ન્યાય બોલ્યા છો અને એ તો તમે ટેલિવિઝનમાં બોલી શકો એમ છો. તમે અહીંયા જ્યારે ગિરનાર સુધી આવો છો ગોદમાં, તો તમારી પાસે કે સોરઠપણું તો હોવું જોઈતું હતું કે ભાઈ સૌરાષ્ટ્રના આટલા જિલ્લા, એમાં આટલી ગ્રામ પંચાયત, આટલી તાલુકા પંચાયત, આટલી જિલ્લા પંચાયત, એમાં આપણા અત્યાર સુધીમાં આટલા લોકો આપણા પ્રમુખો છે, આટલી હતી છીનવાઈ ગઈ, આટલી આવે એવી સંભાવના છે, ભવિષ્યમાં બે હજાર સત્યાવીસમાં મુદ્દો શું બનવાનો છે, આપણે ફલાણી રીતે વર્તવાનું છે.
હમ બિલકુલ. હમ યસ
તો તમે જનતામાં એ કાર્યકરોને એમ લાગવું જોઈએ કે હવે કદાચ ન જમીએ તો હાલો, આને જ્ઞાન જે પીરશું ને એ કામ થઈ ગયું ટકાટક, હવે આપણી કેરિયર હાલવાની, એવું થવું જોઈએ ને.
હમ જી યસ હમ
પ્રશિક્ષિતનો Gujarat એ છે. એને બદલે બગા ખાતા હોય હવે ભાઈ રહોડાનું ચાલુ થયું કે જો, એનો અર્થ એમ છે કે ભાઈ ક્યારે પૂરું કરે, બોલો.
જી
તો એ શિક્ષણનો શું અર્થ?
હમ
એટલે કોઈ પ્રશિક્ષિત આવી કાંઈ છે નહીં, આવું ડિંડક કરવાનો કોઈ મતલબ નથી. અને તમે કોને સમજાવો સાહેબ?
હમ
સામે બેઠેલા છે અબુદ્ધ છે. મારો ને તમારો ઝઘડો હોય ને એ કોર્ટમાં પણ સુપ્રીમમાં પણ જાય નહીં, ફેસલો થાય નહીં. હું કામ સમજીને જ બાંધ્યા છીએ.
જી હમ
મારે તમને પાડી દેવા, તમારે મને પાડી દેવા. ઈગો ટકરાય છે, શરીર નથી ટકરાતા.
યસ
અને ઈગાનું કોઈ સોલ્યુશન નથી. જેમ ઓલા કે ને ભાઈ વહેમનું ઓહડ નથી, એમ ઈગાનું કોઈ સોલ્યુશન કોઈ કોર્ટમાં નથી, કોઈ જજની પાસે વ્યવસ્થા જ નથી કે તમારે ઈગોનો સંતોષ કરી શકે.
હમ યસ હમ જી
આ બધા એવા ડખા છે.
સમજીને નેતા બનેલા લોકો છે, એને ખબર છે. તાલુકા પંચાયતનો પ્રમુખ, જિલ્લા પંચાયતનો પ્રમુખ, ધારાસભ્યનો ઉમેદવાર કોંગ્રેસનો, એને ખબર છે એની જ્ઞાતિ કઈ છે, એનો વિસ્તાર શું છે, ત્યાં શું પ્રોબ્લેમ છે, શું રીતે થઈ શકે, ભાજપની તાકાત કેટલી, કોંગ્રેસની કેટલી, અપક્ષ હોય તો કેટલી, મારા કેટલા, તારા કેટલા, મારી વિરુદ્ધમાં મારા કેટલા, આ બધી એને તો ખબર જ છે.
હમ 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 જી હમ
તમે કોને ભણાવવા આવ્યા? પાકા ઘડે કાંઠા ચડે કોઈ દી? તે તમે અત્યારે આવ્યા, હું તમે નિહિલાવી દીધું. મને એક લીટી બ્રેકિંગ ન્યૂઝ જેને કહી શકાય એવી એક લીટી પણ બહાર આવી તો કયો કે આ પ્રશિક્ષણ શિબિરમાં ત્યાં ચાર મુદ્દા આપણે કહીએ ને બહાર આવવા જોઈએ ને કંઈક વન ટુ થ્રી ફોર, કે ભાઈ આ ચાર મુદ્દા ઉપર એણે વજન મૂક્યો અને એ ચાર મુદ્દા એવા છે કે એને કારણે મતદારોને આકર્ષી શકાશે.
હમ જી હમ હમ
એક મુદ્દો ન આવ્યો ને ઉલટાનો ભાંગરો વાટ્યો. શું વાટ્યો? દેશ કી એકતા કે લીએ Rahul gandhi ને ગોલિયાં ખાઈ, उनके शरीर के टुकड़े टुकड़े हो गए, कुछ इधर गिरे कुछ उधर गिरे, हमने टुकड़े इकट्ठे किया और उसका अंतिम संस्कार किया।
જી ટુકડે ટુકડે હો ગયે, કુછ ઉધર ગિરે,
ले બોલો, આનું શું કરી લેવું?
સંસ્કાર કિયા.
આ પાછું હેટ્રિક કરી ત્રીજી વાર.
યસ જી
એક વાર હોય તો સ્લીપ ઓફ ટંગ માની લઈએ, ભાઈ લચ્છો વળી ગયો બોલવામાં.
હમ હમ
ત્રીજી વાર આવું કર્યું છે ખડગેજીએ.
જી
હવે રાહુલજી વિદ્યમાન છે ને, આજે તો પ્રાગટ્ય છે એનું જુનાગઢમાં.
જી
તો મેં કીધું કે આ અંતિમ સંસ્કારી રાહુલ ગાંધીનું આજે જુનાગઢમાં પ્રાગટ્ય થશે. અંતિમ સંસ્કારી એટલે અંતિમ સંસ્કાર નહીં, સંસ્કાર તો છે ને, એમ તો માનીએ ને, તો સંસ્કારી તો છે ને.
જી
મેં તો એમ કીધું છે, તમે એને ભેગું જુદી વાત છે, પણ તમે જેના અંતિમ સંસ્કાર કરીને કાંઈ એમ તમારા જ વડા કહે છે, તો એનું તો આજે પ્રાગટ્ય છે પુનઃ.
બિલકુલ જી
એટલે યાર આવા લચ્છા લબાચાનો શું મતલબ છે સાહેબ? કોંગ્રેસનો પ્રોબ્લેમ જ એ છે, ટેલેન્ટને આગળ આવવા દેતા નથી.
હમ
પહેલી વાત સૌથી મોટી મુશ્કેલી છે ને કોંગ્રેસને અર્જુન મલ્લિકાર્જુન ખડગેજી કદાચ નહીં કહી શકે, હું વારંવાર કહું છું ને, એનાથી બીજું કોઈ દી કંઈ મેળ પડે મને કહેજો, લખી રાખો, તમારે લખવું હોય કોંગ્રેસવાળાને કે.
હમ
ડ્રોબેક નંબર ટુ, તમે મીડિયા ફ્રેન્ડલી નથી, માર્કેટિંગનો જમાનો છે.
હમ
દૂધ મોટા ભાગના આખું ભારત અમૂલનું દૂધ પીવે છે, તોય સવારે છાપામાં આમ વાંચો છો ને, દૂધ પીતા હે ઇન્ડિયા આવે છે ને જાહેર ખબર.
યસ અમૂલ દૂધ પીતે.
કોલગેટ સિવાય કંઈ ઘસતા નથી તો આવે છે ને, મોટા ભાગેની જાહેરાત આવે છે ને, તો ન કરે તો હવે આપણને બોલવામાં કોલગેટ લ્યો, ભલે તમે બીજું કાંઈક બ્રાન્ડ કયો, હું ભાઈ હવારના પોરમાં કોલગેટ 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 તો બ્રાન્ડનું નામ છે, તો આપણે ટૂથપેસ્ટને વિકલ્પ તરીકે કોલગેટ માની લીધું.
હમ કોલગેટ. હમ
એટલી હદે હેમરિંગ કર્યું છે.
જી
એ હેમરિંગનો પ્રકાર છે કે આજે પણ એ નંબર વન કંપની છે.
હમ
બીજી સારામાં સારી આવી ગઈ દંત ક્રાંતિ સુધીની, તો પણ કોલગેટને તમે બહુ હચમચાવી નથી શકી.
બિલકુલ.
હવે એણે છતાંય અપગ્રેડ તો થઈ જ છે. જો એને ખબર પડી કે બાબા રામદેવે આમાં જડીબુટીઓ સામેલ કરીને દંત ક્રાંતિ નાખી છે અને આપણું માર્કેટ તોડ્યું છે, તો હવે એણે પણ કીધું, જો મોટા માણસોની મજા જ આ છે, એ શીખે બહુ નાનામાંથી, અહમ ન રાખે.
યસ યસ હમ યસ હમ
અને તમે જેટલા નાની વાત જાણતા થઈ જાઓ ને એટલા તમે મોટા થઈ, તમારું માપદંડ છે.
હમ
હવે એમાં ને એમાં લખે કોલગેટમાં, અમારામાં કોલસો છે, અમારામાં મીઠું છે, અમારામાં ધાણા જીરું છે, અમારામાં ફલાણું છે, જડીબુટી છે, હાલે.
જી
તો પેલા આપણા વડવાઓ મીઠું જ ઘસતા સવારના પોરમાં, તો તેથી એમ કહેતા કે તમારામાં અકલ નથી.
હમ
ને હવે હવે એ જ કે હું કામ બાબા રામદેવ ગળે ઉતારી દીધું બધામાં, તો એ સુધર્યા ટૂંકમાં.
યસ હમ
એણે બાબા રામદેવની વિરુદ્ધમાં જઈને ન વાત કરી, પણ હવે એણે ધારી લીધું કે બાબા રામદેવ પણ જો લોકો સુધી પહોંચે, શું કામ પહોંચી, આ રેસીપી બધાને ગળે, ઓકે આપણે ફોલો કરો, પણ ધંધો જ આવો ન જોઈએ.
હમ
કોંગ્રેસે એ કરવું જોઈએ.
હમ
You have to change yourself first. Charity begins from home.
હમ
પહેલાં તમારી જાતને સુધારો, પછી જગત સુધારવા નીકળો. તો કોંગ્રેસને પ્રશિક્ષણ શિબિરમાં આ પ્રકારની જેટલી વાત કરવી જોઈતી હતી એમાંની એક પણ વાત હજી સુધી બહાર આવી નથી, અને માત્ર માત્ર ભાંગરા વાટીને ગયા છે.
હમ
અને આજે આ સ્વયં ખુદ Rahul ગાંધીજી આવવાના છે, એની પણ આપણે જાણીએ છીએ વોટ ચોર ગદ્દી છોડ, એનું ડીંડક કદાચ થાય તો આ શિબિરનો કોઈ અર્થ નહીં દે.
Rahul Gandhiji.
શિબિરનો તો જ આ શિબિર સફળ કે કામયાબ ગણાશે કે કોંગ્રેસના હજારો કાર્યકરોને એક નવી ઉર્જાનો સંચાર થાય એવા મુદ્દા તમે પાંચ આપો, અને એને પણ મીડિયાએ હાઇલાઇટ કરવા પડે.
યસ. હમ
મીડિયા પર્સને પણ સમજવું પડે કે ના, આ બિલકુલ નવી એક ટ્રેન્ડ પકડ્યો છે કોંગ્રેસે, એવું થવું જોઈએ તો તમારો મેળ પડે.
હમ
જનતાના હૃદયમાંથી તમે કેમ કાઢી શકો?
હમ
આપણા હાથમાંથી કોઈક છીનવી લે અહીંથી, તો એ કોંગ્રેસે કરવાની જરૂર છે જે નથી કરતી.
યસ.
અને એના માટે ખડગેને આવવાની જરૂર નથી, એના માટે લોકલ નેતાઓ જે છે બ્રિલિયન્ટમાં બ્રિલિયન્ટ સૌરાષ્ટ્રમાં છે.
હમ
આ તો બહુરત્ના વસુંધરા, પણ તમારે કદર નથી કરવી એનું શું કરી લેવું?
વસુંધરા.
તો જે અહીંયા સારામાં સારા ઓરેટર્સ છે, સારામાં સારા વિઝનેબલ છે, સારામાં સારા કૃષિ તજજ્ઞો છે, સારામાં સારા પ્રદેશના નિષ્ણાંતો જાણકારો છે, સારામાં સારી પ્રતિષ્ઠા ધરાવે છે, સારા ક્ષેત્રમાં છે, એવા કોંગ્રેસીઓ છે, એક નહીં હજારો છે.
હમ જી
પણ તમારે એને નથી પ્રોજેક્ટ કરવાનો. તમે ફાંકા ફોજદારી કરીને આવો ને આવા ભાંગરા વાટીને જાઓ તો એનો શું મતલબ?
હમ
એટલે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર આવી કદાચ સેંકડો થાય તો કોઈ મતલબ રહેતો નથી. એ થાય ને ટુરિસ્ટની જેમ આવે ને ટુરિસ્ટની જેમ વયા જાય.
હમ
જેમ આપણે કચ્છના રણમાં ફરવા જઈએ તો કાંઈ આપણે કચ્છી ન થઈ જઈએ, ફરીને આવતા રહીએ, થયો રણે જોયા ને સેલ્ફી પાડીને ફેલ્ફી પર થયું, પતી ગયું.
હમ
આ એના જેવું છે.
હમ હમ સર, આમ તો બે હજાર સત્યાવીસ થોડું દૂર છે, પરંતુ એ પહેલા જોઈએ તો જે પૂર્વ તૈયારીઓ રૂપે કહી શકાય કે જે અત્યારથી જ ગુજરાતમાં જે ચહલપહલ છે તે શરૂ થઈ ગઈ છે, તો ક્યાં એવા મુદ્દાઓ રહેશે કે જે જનતા વચ્ચે લઈ જવાની જરૂર રહેશે અને તાસીર શું કહે છે સર?
જી, જો રાહે જહાં તક જાયેગી, રાહે જહાં તક જાયેગી રાહગીર વહાં તક જાયેગા.
જહાં તક જાએગી.
સાંભળજો.
જી.
અને તુમ દરિયા સે ક્યા પૂછ રહે હો કે નીર કહાં તક જાયેગા?
અરે ખીંચ ધનુ કી ડોર નિશાના સાધો અપની મંજિલ કા. અરે ખીંચ ધનુ કી ડોર નિશાના સાધો અપની મંજિલ કા, બાકી બાદ મેં દેખેંગે કે તીર કહાં તક જાયેગા.
ખીચ ધનુષ કી ડોર ના સાધો. જી જી
એ બધું પછીની વાત છે, પેલા તમે તૈયારી તો કરો.
યસ જી
જુઓ, હવે બે હજાર સત્યાવીસમાં કોઈ મુદ્દો, આજની તારીખની વાત કરું, કાલે બોમ્બ ફાટે તો જુદી ઘટના છે.
બિલકુલ.
અત્યારે જે સિચ્યુએશન છે એ પ્રમાણે જોતા હવેનો નાગરિક એટલો બધો એલર્ટ થઈ ચૂક્યો છે. મેં તમને કીધું ને, મોબાઈલ યુનિવર્સિટીએ દરેકને પીએચડીની ડિગ્રી આપી દીધી છે.
હમ
કોઈ નિરક્ષર કે અભણ છે જ નહીં, બધા બ્રિલિયન્ટમાં બ્રિલિયન્ટ, બધાને ખબર છે મતની વેલ્યુ શું છે, બધાને ખ્યાલ આવી ગયો.
જી હમ
હવે પછી અને કાલ, આ ત્રણ શબ્દો ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે નવી પેઢીએ. એને કંઈ જોતું જ નથી, આવું સાંભળવું જ નથી.
હમ જી યસ
હવે પછી અને કાલ અમે કટિબદ્ધ છીએ, કટિબદ્ધ બટિબદ્ધ કુછ નહીં. અત્યારે શાક માર્કેટની જેમ હું તને દસ રૂપિયા આપું તો રીંગણાની થેલી ભરી દે તો વાત માનું, મારે બીજું કંઈ સાંભળવું નથી.
જી
તમે એમ કહો કે આલ્યો દસ રૂપિયાની, એમ કહો કે હા હા હું સારા બિયારણ લઈ આવીશ, હું શાક વાવીશ, સારા ટમેટા કે રીંગણા થશે, તમ તારે યાદ તમે કોઈ ભોજ્યો ભાઈ રાહ જોવા તૈયાર નથી. એટલા હાટું તો આ બધાનું પિઝા બિઝા બધું હાલે છે.
જી યસ
કોઈને સાત્વિક ખોરાકને ઘર સુધી જવાની ટેવ નથી. લ્યો, અહીંથી નજીક ઘર છે પણ પેલું રેસ્ટોરન્ટ છે જ્યાંથી પીઝા ખાઈ લો, ઘરે નથી જવું, ભલે એ સાત્વિક હોય. તો આ તો જમાનો છે. જનતા એટલી એલર્ટ થઈ ચૂકી છે કે તમારા વાયદાના વેપારમાં એને લેશ માત્ર રસ નથી.
જી
એટલે હવેના મુદ્દા શું હશે, બિલકુલ પિંક પોઈન્ટ તમે કહી દો ને કે અહીંયા મને જીતાડશો તો હું આ ડેમ બનાવી જ દઈશ, બનાવવો જોઈએ ને તમારી એવી બધી કોઈ વાત જોઈએ તો મને બધી ખબર, મારે ધીરુભાઈ અંબાણીના છોકરા જેવું સુખી થવું લ્યો, પણ જોઈએ એમ હાલે મને તમે હું દેવાના છો એ કહો ને કાકા.
હમ જી
એટલે હવે તમારી વાયદાનો વેપાર નહીં ચાલે, બિલકુલ ન્યુટ્રલપણે પરફોર્મન્સ હી પૈમાના બનેગા, લખી રાખજો.
જી યસ
તમારી ડિલિવરી, તમે શું આપો છો એ વાતો નહીં, તમે શું આપો છો એના પર લોકો નક્કી થશે. અને લોકોને જ્યારે એમ ભરોસો બેસે કે આ માણસ શાસક પક્ષમાં આવે કે વિપક્ષમાં આવે, પણ એટલું તો નક્કી છે કે એ માણસ છે ટેલેન્ટેડ અને કમસે કમ સમર્પિત છે અને પાછું સમજુ છે.
હમ જી
આપણી ત્યાં નેવું ટકા આપણને અન્યાય થાય છે ને એ અજ્ઞાનને કારણે થાય છે.
હમ
એટલે હવે પછીની બે હજાર ને સત્યાવીસની ચૂંટણી તમે લખી રાખજો મિત્ર, પરફોર્મન્સ વાળા માણસો તેજીલા તોખાર લેખો લોકો નહીં ઉતારે એનો કદાપી મેળ નહીં પડે.
હમ
સ્વામી સચ્ચિદાનંદ મહારાજે કીધું કે ઉત્તમ વ્યક્તિનું ઉત્તમ વ્યક્તિનું ઉચિત સમયે સન્માન, ઉચિત સમયે, મરણોત્તર નહીં, ઉત્તમ વ્યક્તિનું ઉચિત સમયે સન્માન અને દોષિતોને ધડારૂપ અપમાન કે સજા નહીં કરનારા સંસારનું કોઈ દી ભલું થતું નથી.
સન્માન. હમ જી જી
એ ત્યારે ને ત્યારે થવું જોઈએ. તમારા ફોટો ઉપર હાર ચડી ગયો પછી તમને મરણોત્તર ભારત રત્ન આપું તો હું ધોઈ પીવો, અત્યારે જ તમારું સન્માન થઈ જવું જોઈએ.
બિલકુલ.
હમ
એટલે હવેની જે પેઢી છે, બે હજાર સત્યાવીસની ચૂંટણી પરફોર્મન્સ આધારિત જ થશે ને હમણાં ગુજરાતનું પ્રધાનમંડળ નવું રચાવાનું છે, એમાં પણ પૈમાનો આ જ છે, પરફોર્મન્સ હી પૈમાના હોગા.
ઓકે
ઉબડ ખાબડ નહીં હાલે કોઈ પણ, તમારી જિંદગી વાંકા ત્રાહી નહીં હાલે.
જી
તમારે પ્રજાને, મતદારને આકર્ષી શકો એવી ડિલિવરી કરે છૂટકો છે, કારણ કે જાગ ઉઠા ઇન્સાન, એની જેમ જાગ ઉઠા મતદાર.
જી
બધાને ખબર પડી ગઈ કે હવે મારે તમને અઢીસો ગ્રામ ગાંઠિયા ખાય અને પાંચ વર્ષનું રજવાડું તને પટ્ટે દેવાય નહીં ભાઈ.
જી યસ
અઢીસો ગ્રામ ગાંઠિયા તાવા પાર્ટીમાં તને પાંચ વર્ષ રજવાડું દઈ દઉં, સોરી, એ હટાવતી દીધું, માફ કરજો, ભૂલ થઈ ગઈ, હવે દે તારો દીકરો, હવે તો અમે વસૂલ કરશું પાંચ વર્ષમાં, તું અમને શું કરી દેવાનું છે કે નહીં, બાકી અમારા મતની તાકાત છે, અમે છગન મગનભાઈ ગમે ને જીતાડશું.
જી જી જી
આ સ્થિતિ હજી તો અડધે પહોંચ્યા છે ને, હજીના અઢી વર્ષ તમે જોજો બ્રેકિંગ ન્યૂઝ જ આવવાના આવી રીતના, કે આના જેવી જાગૃતિ ભૂતકાળમાં ક્યારેય નથી, શાયદ ભવિષ્યમાં ક્યારેય નહીં હોય, લખી રાખજો.
હમ જી સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર જે રીતે વાત કરી કે હવે આગામી સમયમાં છે જે રાજકીય પરિમાણો બદલાઈ રહ્યા છે તેમાં પરફોર્મન્સ હી પૈમાના હોગા. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.